મિત્રો, મારે આજે ભગવાન નરસિંહ અવતારની વાત કરવી છે, જેમણે પોતાના ભક્તને બચાવવા માટે નરસિંહ અવતાર ધારણ કર્યો હતો. મિત્રો, ભગવાન નરસિંહને વિષ્ણુ ભગવાનના ચોથા અવતાર માનવામાં આવે છે. પ્રહલાદની રક્ષા માટે તેઓ તાબલો તોડીને બહાર આવ્યા હતા. જ્યારે ભગવાન વિષ્ણુએ વરાહ સ્વરૂપે હિરણ્યાક્ષનો વધ કર્યા બાદ ભાઈ હિરણ્યકશિપુએ મંદરાચલ પર્વત પર ખૂબ જ કઠિન તપસ્યા કરી હતી. તેના તપથી બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. તેણે હિરણ્યકશિપુએ સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ એમ ત્રણેય લોક પર અજય બનાવવાની માગણી કરી. સાથે સાથે એ પણ માગ્યું કે તેને માનવ ન મારી શકે, ન પશુ મારી શકે, ન દેવતા, ન દૈત્ય કે કોઈ પણ જીવ થકી અથવા અસ્ત્ર શસ્ત્રથી તેનું મૃત્યુ ન થાય. તે ન ઘરની બહાર મરે, ન ઘરની અંદર, ન દિવસે મરે, ન રાત્રે, ન પૃથ્વી પર મરે, ન આકાશમાં, ક્યાંય તેનું મૃત્યુ ન થાય. બ્રહ્માજી દ્વારા આવું વરદાન મળ્યા બાદ ઇન્દ્રને ભય લાગ્યો. આ અસુરની સગર્ભા પત્ની કયાધુથી બીજો અસુર પેદા થશે, તેથી ઇન્દ્રએ કયાધુનું અપહરણ કર્યું. નારદ મુનિએ તેને છોડાવી પોતાના આશ્રમમાં રાખી. આશ્રમમાં કયાધુને નારદ મુનિ કથા પાન કરાવતા, ધર્મનો ઉપદેશ આપતા. આ ઉપદેશના પ્રભાવ રૂપે ભક્ત પ્રહલાદનો જન્મ થયો. પ્રહલાદને ગર્ભમાં જ નારદનું કથા સ્મરણ અને આશ્રમનું ભક્તિમય વાતાવરણ મળ્યું હોવાથી તે પરિપૂર્ણ ભાવિક બન્યો. આ બાજુ હિરણ્યકશિપુ પોતાના ભાઈ હિરણ્યાક્ષનો વધ અને પત્નીના અપહરણથી ભગવાન પર રોષે ભરાયેલો હતો. હિરણ્યકશિપુએ ત્રિલોક પર પોતાનો કાળો કેર વર્તાવવાનું ચાલુ રાખ્યું હતું. સ્વર્ગલોકના દેવો અને પૃથ્વીલોકની પ્રજા તેના ત્રાસથી ત્રાહિમામ થઈ ગઈ હતી. નારદમુનિના આશ્રમથી પાછા ફર્યા બાદ એક દિવસ હિરણ્યકશિપુએ પોતાના પાંચ વર્ષના પુત્ર પ્રહલાદને પૂછ્યું, બેટા, તને શું ગમે છે? ત્યારે બાળ પ્રહલાદ કહે છે, વનમાં જઈને શ્રી હરિનું ભજન કરવાનું મને બહુ ગમે છે. આ સાંભળી હિરણ્યકશિપુ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. પુત્ર પ્રહલાદને દૈત્યોના ગુરુ શુક્રાચાર્યના પુત્રો સંડ અને અમરક પાસે વિદ્યાભ્યાસ કરવા માટે મોકલી દીધો. બાળ પ્રહલાદ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો અભ્યાસ સંપૂર્ણ કરી ઘરે પાછો આવ્યો. ત્યારે પિતાએ પૂછ્યું, બેટા, તું ગુરુ પાસેથી શું શીખ્યો? પ્રહલાદે કહ્યું, વિષ્ણુનું કથા શ્રવણ, કીર્તન, પૂજન, વંદન, દાસત્વ, મિત્રતા એ જ બધું. પ્રહલાદના મુખે ભગવાન વિષ્ણુની પ્રશંસા સાંભળીને હિરણ્યકશિપુનું હૃદય ગુસ્સાથી સમસમી ઉઠ્યું.
તેણે પોતાના અનુચરોને કહ્યું, આને મારી નાખો, આ મારો પુત્ર નથી પણ મારા શત્રુની તરફદારી કરનારો છે. આથી અસુરોએ પ્રહલાદને અસ્ત્રો શસ્ત્રોથી વિધવાનું શરૂ કર્યું, પરંતુ અસ્ત્રો શસ્ત્રો ફંગોળાઈ બીજી દિશામાં ફરી ગયા. ખડગના વાર કર્યા તો તેના કટકા થઈ ગયા ને ત્રિશૂળ વાંકા વળી ગયા. વિષ આપ્યો તો અમૃત બની ગયું. ઝેરી સર્પ છોડ્યા તો તે પ્રહલાદના શિર પર ફેણ ફેલાવીને છત્ર બની ગયા. આમ દરેક વખતે પ્રભુએ તેને ઉની આંચ આવવા ન દીધી, તેનો બચાવ કરતા ગયા. તેથી પ્રહલાદ વધુને વધુ પ્રભુ ભક્તિમાં લીન થવા લાગ્યા. છેવટે હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકાને એક વસ્ત્ર આપ્યો અને કહ્યું, તું આ વસ્ત્ર ઓઢીને ખોળામાં પ્રહલાદને બેસાડીને અગ્નિમાં બેસી જા, તો આ વસ્ત્રથી તને અગ્નિ સ્પર્શી નહીં શકે અને પ્રહલાદ બળીને ભસ્મ થઈ જશે. પરંતુ પ્રભુની લીલા પાસે હિરણ્યકશિપુની દરેક ચાલ અવળી પડે છે. અગ્નિમાં બેઠેલી હોલિકાનું વસ્ત્ર ઉડી ગયું, તે બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સ્મિત વંદને ત્યાં બેસી રહ્યો. સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. આ પ્રસંગને આજે પણ આપણી સંસ્કૃતિ હોળીના પર્વ રૂપે મનાવે છે. મિત્રો, પ્રહલાદની નિડરતા અને પ્રભુ ભક્તિ જોઈ સૌ અચંબામાં પડી ગયા હતા. રાજસેવકોએ પ્રહલાદને રાજધર્મનો ઉપદેશ આપવાનું શરૂ કર્યું, પણ પ્રહલાદ તો હરિભક્તિની વાતો કરીને હરિનો મહિમા જ ગાતા હતા. આથી હિરણ્યકશિપુએ આવેશમાં આવીને પ્રહલાદને પૂછ્યું, તું કયા બળથી મારો અનાદર કરે છે? ત્યારે તેણે કહ્યું, જેનું બળ સચરાચર વ્યાપ્ત છે. પિતાએ પૂછ્યું, ક્યાં છે તારો ભગવાન? પ્રહલાદે કહ્યું, મારામાં, તમારામાં, અત્ર તત્ર સર્વત્ર છે. આખરે હારી થાકીને હિરણ્યકશિપુએ એક લોખંડના તાબલાની ફરતે પ્રચંડ અગ્નિ સળગાવીને તે તાબલો ધગધગતો લાલ ગુમ બનાવ્યો. પિતાએ પુત્રને કહ્યું, જો તાબલામાં તારો ભગવાન હોય તો તો આ તાબલાને બાથ ભર. પ્રહલાદે જેવી તાબલાને બાથ ભરી તે સાથે જ તાબલો ભયંકર અવાજ સાથે ચિરાયો. તાબલામાંથી સાક્ષાત ભગવાન વિષ્ણુ નરસિંહ સ્વરૂપે પ્રગટ થયા. તે સમય દિવસ કે રાતનો નહીં, સંધ્યાકાળનો હતો. ભગવાન નરસિંહ હિરણ્યકશિપુને ખોળામાં લઈને ઘરના ઉંબરા વચ્ચે, એટલે કે ઘરમાં નહીં અને બહાર પણ નહીં, અસ્ત્ર શસ્ત્ર વિના પોતાના નખ વડે નર કે પશુ રૂપે નહીં, પરંતુ મસ્તક સિંહનો અને દેહ માનવનો ધરીને નરસિંહ રૂપે અવતરીને આકાશ કે પૃથ્વી પર નહીં, પરંતુ પોતાના ખોળામાં સુવડાવીને તેનું શરીર નખ વડે ચીરી નાખ્યું હતું. મિત્રો, આમ શ્રી હરિએ પોતાના બાળ ભક્ત પ્રહલાદની રક્ષા કરવા નરસિંહ અવતાર ધારણ કર્યો હતો. પ્રહલાદની વિનંતીથી પ્રભુએ હિરણ્યકશિપુને મોક્ષ ગતિ આપી. આ દિવસ હતો વૈશાખ સુદ ચૌદસ, જે આપણે નરસિંહ જયંતિ તરીકે ઉજવીએ છીએ.